અમદાવાદ શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલા હિમાલયા મોલમાં ચોથા માળે આવેલી એક દુકાનમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. ઘટનાની જાણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક છ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવાયો છે. આગનું કારણ એસી ડક્ટમાં શોર્ટ સર્કિટ થયું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. અત્રે આગના સમાચાર મળતાની સાથે જ આખો મોલ ખાલી કરાવવામાં આવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.
ઇલેક્ટ્રિકલ ફોલ્ટના કારણે એસી ડક્ટની અંદર આગ છે એવું જાણવા મળેલ છે. એફએસએલ રિપોર્ટ આવશે એટલે આગળની કાર્યવાહી થશે. ફાયર ફાઇટિંગ અને smoke ventilation management under control છે અને અમારી થલતેજ ફાયર સ્ટેશનની, બોડકદેવ ફાયર સ્ટેશનની ટીમે આવીને ફાયર ફાઇટિંગ અને ઇવેક્યુએશન્સ, જે પબ્લિકનું ઇવેક્યુએશન હોય, આખો મોલ આપણે ખાલી કરાવી દીધો છે અને બહાર સેફલી એસેમ્બલી પોઈન્ટ ઉપર ગેધરિંગ કરાવેલ છે, જેથી કરીને કોઈ પણ સ્મોકથી કોઈને ઇન્જર્ડ ના થાય. અને ફાયર ફાઇટિંગની જે ફ્લેમ છે અંડર કંટ્રોલ છે અને ઓલમોસ્ટ ફાયર ફાઇટિંગ વ્હીકલ્સ આપણે રિલીવ કરી છે. કોઈનું રેસ્ક્યુ કરવાની જરૂર નથી પડી, ઓલમોસ્ટ બધા ઇવેક્યુએશન થઈ ગયા છે.